ગીર ગઢડા તાલુકાના ધોકડવા ગામે તંત્ર દ્વારા મેગા ડિમોલિશન હાથ ધરવામાં આવ્યું હતું. 6થી વધુ બુલડોઝર અને 5 ટ્રેક્ટરો દ્વારા દબાણ દૂર કરવામાં આવ્યું હતું. આશરે 87 વીઘા જેટલી ગૌચરની જમીન પર થયેલા દબાણ પહેલા દિવસે દૂર કરવામાં આવ્યા છે. ગ્રામજનોએ ગૌચરની જમીન ઉપર વર્ષોથી દબાણ કરી આંબાના બગીચા ઊભા કરી દીધા હતા અને અન્ય ખેતી પણ કરી રહ્યા હતા. આ જમીન ખુલ્લી થતાં માલધારી તેમજ ગ્રામજનોના પશુઓના આ જમીન ઉપર ચરતા જોવા મળ્યા હતા. ધોકડવા ગ્રામ પંચાયતની ગોચરની 800 વીઘાથી વધુ જમીન ઉપર લોકોએ દબાણ કર્યું છે.
હા, હું જીકે વાળા, મામલતદાર ગીરગઢડા છું અને આ જે ધોકડવા ગામે જે ગૌચરની જમીન છે એના અગાઉ સર્વે થયો હતો. કેટલા દબાણદારો છે એનો સર્વે થયો હતો. એમાં રહેણાંકના છે, ગૌચરના છે, ગૌચરની અંદર ખેતી વિષયક દબાણો પણ છે અને જે દબાણદારો હતા એમને તમામને જે નિયમાનુસાર નોટિસ આપવાની હતી એ નોટિસ આ ટીડીઓ સાહેબ તરફથી આપવામાં આવી હતી અને પોલીસ બંદોબસ્ત મળતા આજથી આપણે આ દબાણ હટાવવાની કામગીરી શરૂ કરી છે. જે અહીંયા ધોકડવા છે એ 800 વીઘા જેટલી જમીન છે, એમાંથી જે અત્યારે રહેણાંકના દબાણ છે એ આપણે પ્રાંત સાહેબે કીધું એમ એમને પહેલાં વૈકલ્પિક વ્યવસ્થા થાય પછી એમના પહેલાં કરવાના છે. મીનવાઇલ એ જમીન બાદ કરતા જે ગૌચરની જમીન છે તેને આજથી આપણે કામગીરી શરૂ કરી છે અને જ્યાં સુધી કામગીરી પૂરી ન થાય ત્યાં સુધી ઓનવર્ડ કામગીરી ચાલુ રાખવામાં આવશે.